જો એની દીદીને અત્યારના પોરમાં ઉઠીને બોલાવે છે, વેદુ દીદી હાલો બહાર રમી. ભાઈ ભાઈ એક તો કઈ બાજુથી ઉગી ગયો ને અહીંયા હંસાબેન છાશમાંથી માખણ બનાવે છે, ફીણ વૈરે છે, માખણ તો થતું નથી હજી.
માખણ બનાવ.
આવું બધું છે.
આગો વઈ જતા કાના, આગો જા, તારે માખણ ખાવું છે ને, આગો વઈ જા ઘડીક વાર.
ચાલો બાળકો આઘા રહી જાઓ, આઘા વહી જાઓ.
હાલો
તો અત્યારે અત્યારે જ બની જાય
બને તો બની તો જાય, પણ હવે શું ખબર કેટલી વાર લાગે છે.
છે,
પૂરું થઈ ગયું વેદો.
હે એ તો માખણ પૂરું થઈ ગયું છે.
બધુંય પૂરું થઈ ગયું, બધુંય પૂરું. હાલો હવે રમવા માંડો, હાલો પછી પેટમાં દુખે જાજુ કે.
તો વેદો ને બાય
હે વેદુ બાળ આવે, તાળી દીધી હે તું કેને બાળ આવે?
વેદો બાય
વેદો સેવું બોલાવે બહાર જા. બ્રશ આનું ન લીધું વેદ શિવુનું, એનું તો દ્યો.
જાય ફેવરેટ વસ્તુ થઈ જાય એટલું.
ક્યારના મતતા હતા એટલું થઈ ગયું.
પણ એમાં એવું તર કાઢેલી હતી.
હા તે કાંઈ વાંધો નહીં, હાલો ખાવા થાય છોકરાઓને, બીજું શું છોકરાઓ નાસ્તો કરવા બેસી જાય અત્યારે.
હા, તર કાઢેલી હોય એટલે તર કાઢે પછી એટલું નીકળે તો ઘણું કહેવાય.
એક તો ગયો છે હળવો થવા ટાંકી ખાલી કરવા, અને વેદુ ક્યાં ગઈ એને ગોતવા જાવી જોઈએ. વેદુ નવેરામાં છે ઠેક. ચાલો બાળકો,
એવું નહીં હાલે.
શું કહો છો, કેવું માખણ છે? તાજે તાજું છાશમાંથી બનાવેલું, સરસ લ્યો.
હા,
નકર શેમાંથી બને?
તરમાંથી તરમાંથી બનાવેલું છે ને નો ખવાય.
તરમાંથી છે, છાશ વાળું
આ છાશમાંથી બનાવેલું હોય ને, મેરવેલું ને પછી બનાવ્યું હોય ને એ ખવાય.
દહીંમાંથી.
ઈ સારું માખણ.
હાલો તો સારું સારું માખણ ખાઈ નાખીએ આજે, બીજું શું સવારમાં.
પેલા આવું જ ખાતા. હા,
ચાલો વેદુને આજે રવિવાર છે એટલે સભામાં જવાનું, એટલે સભાના પહેરવેશમાં આવી ગઈ છે. બાલિકા સભામાં આર્યપુત્રી સાવધાન. અત્યારે એનું પૂજાપાઠ કરી લે પછી નાસ્તો કરીને જશે. નવ વાગી ચૂક્યા છે. ચાલો માસ્તર સાહેબ લીટા મીંડા કરવા બોર્ડમાં, અને અમારા બેન નાસ્તો મીંડા છે કરવા ચૂરમાનો. હવે જવાનું છે ને બેટા સભામાં? સરસ. એક્સપ્રેશન તો જો આપણને બીક લાગે એવા આપે છે હો, જાણે હમણાં ખારી થવાની હતી પણ થઈ નહીં એટલે સારું. અને હવે આપણે ભાગીએ કામ ઉપર. ચાલો આજે વેદુબેનને ને આ શિવને મજા છે, કારણ કે બેયના બડી સિસ્ટર ને બડા બ્રધર આવ્યા છે. એટલે બડી સિસ્ટર શું બનાવે છે? કિચન સેટ હોટેલ બનાવી છે, ભગવતી હોટેલ છે.
ત્રણ ચાર ડીશ ગોઠવણીને એકવાર રમીએ બીજી બીજાની વાર થાય છે.
હજી તો બધું ગોઠવણી ચાલે છે. રમી લીધું છે.
પણ જોવો ને એટલે
શું છે મને થોડી ખબર. અર લે, અહીંયા તો આ બાળકો બધા બેઠા હતા, મને નહોતી ખબર નીચે.
લઈ જાઉં છું.
શું બનાવો છો મીરાબેન? આ નહીં સાંભળજો, એ દેકારા તું બંધ કર અત્યારે, હવે એ મૂકી દે અવાજ કરમાં. શું મીરાબેન મજામાં? તબિયત પાણી સરખા થઈ ગયા તમારા? તો વાંધો નહીં, હવે નથી ને કઈ થતું તો સારું. લ્યો ખાતા પીતા રહેજો હો.
ના, એક ખાલી એક પણ
ઓ ભાણાભાઈ, સારું ને? શું કે તબિયત પાણી? તો સારું લ્યો. હમણાં ભાઈ ભાઈને બોર્ડની એક્ઝામ દહમાની હમણાં આવવાની. કેટલા અઠવાડિયું રહ્યું ને હવે તો? છવ્વીસ તારીખે કે અઠ્યાવીસ હે? સત્યાવીસ. સરસ સરસ લ્યો. શરદી થઈ ગઈ થઈ ગઈ હતી રેડી? હવે રેડી થઈ ગયું ને? થોડી થોડી હે, એ તો વાંધો નહીં. આ ઋતુ બદલે ને એટલે એવું થોડું ઘણું તો થાય. જો બાને એક ટ્યુબ લઈ આવવાની હતી, મને ભૂલાઈ ગઈ, ભૂલાઈ જાય. આવ્યા પછી યાદ આવે. હવે તો લઈ ગયો તો ફોટો પાડી, વાંધો નહીં. હવે બાને આમાં હાલે, કદાચ એકાદ દી મોડું હોય તો બહુ ઉતાવળ ન કરાવે. ચાલો તો બતાવશું હવે આગળનું બધું, બાળકો સાથેની મસ્તી રવિવારના દિવસની. ચાલો તો ડાયરેક્ટ દોઢ વાગ્યાના સેશનમાં બધાયનું સ્વાગત છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં. ગાજર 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 ભેગા કર્યા હો.
ભેગા નથી કર્યા.
ચેક તમે એમને રાખ્યા, ધોઈને મૂકી રાખ્યા હતા સુકવવા માટે. અને અંદર બાળકોની મસ્તી હાલે છે, જોઈ લઈએ થોડીક. જો બાધોકડા બે બાંધે છે અને આ બે મજા લે છે મોટા. એ એવું બાંધવાનું ન રમાય
આમ જો, આને કીધું, આને કીધું, આને.
પણ એને. હા પણ એમ નહીં, તું હું કામ મારસ, હરિયું કરસ એટલે. મીરાબેન તો મગ્યા મગ્યા દાંત કાઢે. હાલો ઓલા ફરિયામાં પવન અસલ છે, એ ચકવું હોય તો. એ બાળાવ હાલો, વાહ વાહ વાહ, ઓલા ફરિયામાં હાલો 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 છોકરા. એ છોડું રાવ. મીરાને જોક્સ સરસ આવડે. મીરા હાલ એકાદો જોક્સ કે, ઘણા ટાઈમથી નથી કીધો.
કીધી હતી ઓલી બકરી મારે.
હા પણ કંઈક કે હાલ ઉખાણું જોક્સ તને જી યાદ આવે ને હાલ હાલ આપણે હાલ ઈ જ કે હાલ તો ખરા તું થોડીક વાર. મીરાને બોલાવડાવી ગમે એ. તને આવડતું હોય તો તું કે. હા ને તો કાંઈ આવડતું નથી, મીરાને આવડતું હોય. પાણી ઉડાડમાં. હાલો હાલો મીરા, હાલ હાલ ને હાલો. બે છોકરાઓ ચારે હાલો, ચારે હાલો હાલો ચાલો ચાલો બેસો.
ખબર હે મેં મારા ચપલા હું દાટી દીધા હે.
કાંઈ નહીં, જો તમારે ઓલી સ્કૂલે ઓલી સ્કૂલે સભામાં કે એમાં કંઈ થતું હોય ને, જો આ જોક્સ કરશે હો, મોબા ઓલી બંદૂકડી લઈને ટોળો ટોળો ચપ્પલ પહેરો. આ બે અપલખણા. ઓલો આને હરી કરે, એ એ દંડો મૂકી દે.
એને કયો ને એમ જો ની મારા કાનમાં વગાડ.
આ પણ એ કાનમાં વગાડે તો તારે છાનમુનું એના કાનમાં રાઈડ નખાય, એ દંડો ન લેવાય. એ જેવું કરતો હોય એવું કરાય. અત્યારે ન હોય, કંઈક બેઠો હોય તો એવી રીતે બદલો લેવાય, એને ઓમ ન કરાય.
હાલ બોલ તારી જો
હાલે મીરુ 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 પ્લીઝ. મીરાબેન એક ટીવો પર બેસીને બોલશો કે ત્યાં ઝૂલે બેસીને?
બોલી લે
એકાદો એકાદો હાલ. એમ ન થાય તો ઉખાણું કે એમ ન હાલે.
એ ભાઈ, એ આયુ ભાઈ, આ જો મારે મોટી સાયકલ.
હા હા, તારી તો વાત ન થાય દ્વારિકાના નાથ.
મીરા એકાદો યાદ આવે એ લે લે, બોલ બોલ.
મને બધાય આવડે જ છે આ બધું.
ઘણાય આવડે તો જૂનો જૂનો બોલેલો બોલ, હાલ બોલેલો.
મને નથી આવડતા. તો તો ઈ જવાબ એવો
પણ એ હે ને તેથી બાટલો ચડાવવામાં હતી, એને બાટલો ચડ્યો હતો એટલે એ નોય હોય એવી આવી હોય.
તો ઈ જવાબ બોલે ને એટલે જ આપણને દાંત આવે. તો આપણે પાછળ વાળાના પેપર ચીટિંગ કરીને લખી લઈ, આપણને બે બાજુ વાંક હોય ને તો.
હા, જો ને તો એમ, જો આપણે આમ હોય તો એમ બધે.
અને આપણે આપણને આપણને બે મોઢા હોય તો પાછળ બોલે આગળ બોલી બહુ જાજુ બોલ્યા રાખી એમ.
આપણે એક કામ કરીએ, હાલો હે ને કાગળિયા લઈ લ્યો થોડાક, આપણે ઉઠીને ગેમ રમશું, જો ને તો વાળી, બરાબર?
એમ જ હોય તો
એ હોય તારે હે ને જો માંથી જો આજે રવિવાર હોય તો, જો કાગડા સફેદ હોય તો, એવી રીતે જો લખીને ગમે એ વાક્ય લખવાનું. અને પછી હે ને બીજી બાજુ હે ને બીજી બાજુ તો વાળી ચિઠ્ઠી બનાવવાની. એમાં એમ કે તો મંગળ ગ્રહ પીળો થઈ જાય, તો સરગવામાં કેરી આવવા માંડે, એમ જેમ મન ફાવે એવું લખવાનું, તો કરીને લખવાનું, બરાબર? એક બાજુ જોવાળીનું ઓલું કરવાનું, ચિઠ્ઠીઓ રાખવાની, એક બાજુ તો વાળી, પછી એક જોવાળી ઉપાડવાની, એક તો વાળી રાખ ઉપાડવાની, એવી રીતે ગેમ રમવાની, બરાબર? તારે હે ને જોવાળી ચિઠ્ઠીઓ બનાવવાની પાંચ, અને તારે તો વાળી બનાવવાની, બરાબર?
દિવાળે ઠીક થાય તો
એવું કરવું હે ના? આયુભાઈ આયુભાઈ એક જોવાળી પાંચ બનાવશે, પાંચ ચિઠ્ઠીઓ બનાવવાનું કે, પછી પછી શિવુને ને એને વારાફરતી ઉપડાવવાની, પછી આપણે બોલવાની એ બધાયને.
જો હું તને શીખડાવી ના હો, ઈ જ બનાવવાની તારે, જો વાળી પાછું બનાવવાની છે. એટલે વારખતી ને ટ્રેન બનાવવાની, જો વાળી બનાવવાની જ છે.
જો એવું નથી ગેમમાં ન હોય તો કાંઈ નહીં, પણ આમાં હે ને બધાએ એક એક જોવાળું વાક્ય લખવાનું, બરાબર? એક એક તો વાળું લખવાનું, બધાએ એક એક લખવાનું.
જો સૂર્ય છે
હા, એ ગમે એ પછી જે લખવું હોય, પછી આપણે એ બધું જોવાળી એક બાજુ ને તો વાળી એક બાજુ, પછી ઉપાડવાની અને પછી બોલવાની, જેની ચિઠ્ઠીમાં જી નીકળે એ, એવી રીતનું મજા આવશે જો, બરાબર ને?
એવું કઈ નહીં. ઓલો રમશી ઓલો ચો ઓલો ચોર સિપાહી રમવા.
ઉઠીને ચોર સિપાહી નથી, દોડા દોડી નથી કરવી, આવું રમવાનું.
ના ના.
મારા શર્મા ભાણિયા હવે ભાગી ગયા, આમાં વિડીયો કેમ બનાવો? જો ભાણા ભાણા ઇરિટેટ થઈ ગયા, વાંચવા માંડ્યો. સારું હાલ બટા, તું માંડ્યો વાંચવા, દસમાની એક્ઝામ છે. મીરાભાઈ તમારે કઈ ઈચ્છા થતી હોય તો જો ને તો વાળી કેમ ખ ખટારાનો ખ. ચાલો આવી મસ્ત, ચાલો આવી મસ્તી તો ચાલતી રહેવાની છે આજ સુધી. ચાલો તો સવારે મંદિરે ગયો હતો ને, ત્યાં ઓલી કળશ યાત્રા હતી ને, એમાં એક મોટી ઉંમરના માજી હતા ને, એ માથે કળશ લઈને જતા હતા. હવે એ થોડોક ત્રાસો થઈ ગયો ને એમાંથી પાણી પડતું હતું. આમ તો સામાન્ય વાત છે. એટલે જોનારની દ્રષ્ટિમાં બે વિચાર આવે. એક માણસને એવું વિચાર આવે કે હવે આવી રીતે પાણી ઢોળતા ઢોળતા જાય છે તો આવી રીતે ન જવું જોઈએ, એના કરતાં ન ઉપાડાય. એક આ આ નેગેટિવ વિચાર. ને પોઝિટિવ વિચાર એ એમ વિચારે કે માજીની આવડી ઉંમર છે, કળશ લઈને જઈ શકાય એમ નથી, છતાંય એ કેટલો પ્રયત્ન પ્રભુ માટે કરે છે, એમ માનીને પોઝિટિવ વિચાર રાખે. એ પોઝિટિવ વિચારધારા. આ ઉદાહરણ થકી તમને એક્સપ્લેન કરવું અથવા તો સમજાવવું તો આમાં બેમાં બે ઘટના એક જ છે પણ એના ઉપરથી વિચાર બે આવે, ભાવના બે વ્યક્ત થાય, તો પોઝિટિવ રાખવી ગમે ત્યાં. પછી આવી રીતે નેગેટિવ નીકળતું જ હોય, લગભગ બધી ઘટના ઘટતી હોય ને એમાં નેગેટિવ થઈ શકે ને પોઝિટિવ થઈ શકે. પોઝિટિવ રાખવું વધારે હિતાવહ આપણા માટે છે. ચાલો, મફતનું જ્ઞાન પીરસી દીધું. ને બીજી એક વાત પણ કહી દઉં કે ઇન્દ્ર છે એ એક વખત આવી રીતે ઇન્દ્રને તો પોતાના ઇન્દ્રાસનનો બહુ મોહ હોય, જેવી રીતે અત્યારે રાજકારણીઓને પોતાની સત્તાનો અને ખુરશીનો મોહ હોય ને એવી રીતે ઇન્દ્રાસનનો પોતાનું વયું ન જાય ને કોઈ જાજુ તપ ને વ્રત કરે એટલે તરત ઇન્દ્રને ઇનસિક્યુરિટી ફીલ થવા માંડે કે આ બહુ જાજુ તપ ને બધું પુણ્ય ભેગું કરશે ને મારું ઇન્દ્રાસન લઈ લેશે. એટલે આવી જ રીતે એક વખત કોઈ કોઈક આવી રીતે તપ યજ્ઞ ને એવું કરતા હતા તો આને ઇન્દ્રને ઇનસિક્યુરિટી થઈ અને બ્રાહ્મણની હત્યા કરી નાખી. એટલે એ બ્રહ્મ હત્યા થઈ કહેવાય. બ્રહ્મ હત્યા છે એ બહુ મોટી મોટું પાપ કહેવાય. આમ જોવા જાવ ને તો એને એનાથી બચી જ ન શકાય ગમે એમ કરે, ભલે ગમે એવો ઇન્દ્ર હોય ને એની પાસે વજ્ર હોય ને તોય વજ્રલેપ થાય, મતલબ કે એ વજ્રય કામ ન આવે આવું કોઈ પાપ કરે ને તો. એવી કે એવી શાસ્ત્રોમાં બધી લખેલું હોય પુરાણોમાં ને એમાં. એટલે પછી ઇન્દ્ર થઈ ગયો ચિંતિત કે હવે મારે શું કરવું, આ કરતાં તો કરાઈ ગયું, હવે આમાંથી બચવું કેવી રીતે. એટલે એ મીંડો ભાગવા, તો એમાં ભાગ આમ તેમ આમ તેમ આના ઉપાયો શોધવામાં હતો ત્યાં નારદ મુનિ એને મળ્યા. નારદ મુનિ તો આમ તો જાણકાર હોય એટલે એની નારદ પ્રભુની એની ઉપર કૃપા થઈ કહેવાય ઇન્દ્રની. તો એ નારદ મુનિ મળ્યા ને નારદ મુનિને કીધું કે આવી રીતે થયું છે તો મારે આનાથી બચવું છે. નારદ મુનિ કે સાવ સરળ ઉપાય. એટલે ઇન્દ્રને તો થયું કંઈક વ્રત આપશે, કંઈક તપ કરવાનું, કંઈક યજ્ઞ કરવાનું, કે કંઈક પછી કંઈક કોઈક મંત્ર આપશે કે એ જાપ કરવો તો એનાથી મારું આ જે બ્રહ્મ હત્યાનું પાપ મારી ઉપર લાગ્યું છે એ નીકળી મટી જાય. એટલે પછી નારદ મુનિએ કીધું કે એક જ ઉપાય છે, તારો નાનો ભાઈ એના ચરણોમાં જઈને તારે પડી જવાનું ને એને ભગવાન માનીને એનું સ્મરણ કરવાનું, એને ભગવાન જ માનવાનું. એટલે એનો નાનો ભાઈ એટલે આમ તો વામન જે ભગવાન વિષ્ણુનો જ એક અવતાર છે, એના ચરણોમાં જઈને પડી જવાની વાત કીધી હતી એને. સાંભળો સાંભળો તો વાંધો, હા હમણાં દઉં. એટલે એના ચરણોમાં પડી ગયો ને એટલે એનું જે બ્રહ્મહત્યાનું પાપ હતું ને એ હટી ગયું. એટલે કહેવાનું તાત્પર્ય એ કે અભિમાન કે અથવા તો હું જે અંદર બેઠેલો હોય ને એને ગાળવો જરૂરી છે. ઇન્દ્ર થઈ જાય તોય હજી એમ હોય કે હું છું હું છું. એ મીરા દીદી એ રમવાની મજા આવશે એને, શાંતિથી કંઈક કંઈક નખરા શીખવાડ્યા રાખશે. ચાલો બાળકો, બધાએ ચેવડો ખાવાનો છે. ચાઈક મીરું જો કેવી મજા આવે એવું તું એક ટેસ્ટ કર. અય શું કરસ તું, શું કરસ ઈ?
પડી નથી.
હા પણ કાંઈ નહીં, નાસ્તો કરવા માંડો. હાલો,
બનાવતા.
કોના હાટું બનાવે? વેદુ હાટું ને મીરા હાટું હો, તારા હાટું નથી કઈ. એ ઘર મીરા હાટું ને વેદુ હાટું છે, તારે નહીં.
કોને રમવું એમાં? બે ત્રણ પાઇપ ઘટતા હતા, થઈ ગયા, સ્ટીલના પડ્યા હતા તો ઉપયોગમાં આવી ગયા.
થઈ ગયા એટલે થઈ ગયું.
ઓલું દોરી છોડવાની નથી.
એમ નહીં, એમ માથે ન ચડાવ, ઓલી બાજુ પકડીને આમ કરે.
અંદર જા આમાં, હાલ વહી જા, બસ બેઠો રહી જાય.
એટલે ભટકાઈ નહીં.
એટલે પૂરી દીધો. શિવ ક્યાં ગયો? શિવ તો ખોવાઈ ગયો લાગે છે. હા, જોવા દે તો. હા, મજા આવી અંદર?
આમ છોકરાને મજા આવે, આમ કરે ને થોડાક દી મીરાને બહુ ગમતું.
હે,
આમાં જ રમકડા ગોઠવે રમે.
એ હા, એમ પાછું રમકડા એ તો ગોઠવે એમ ગમે.
બહુ બધું ટાઈટ કરવામાં એક બાજુથી જો પછી ઊંચું થાય. રેવા દે ને.
ભલાય થાતું.
આટલું તો બહુ હવે.
પાઇપ આવ્યા ને એટલે
આટલે આટલે આટલે
ઓલા આવડા તણાય છે બિચારા.
પણ એ બે એ બે બાજુ ઘટ્યા હતા,
લુગડું તો આખી.
હવે નહીં આવે આટલું ઊંચું બધું કેમ રહ્યું નહીં.
નકર હોય. પણ એ અહીંથી પોળું થઈ ગયું ને એટલે
આ ભાઈ આવજો, અહીં હમણાં જમવાનું કરી નાખી કે સો ખાઈ જાય.
એને ઈ એમ કે આ આવીશ, પછી વળી કોકનો ફોન આવે તે ભાગી જાય આપણે.
એ આવે તો આપણે ઉતાવળ રાખીને આપણે જમી લીધું હોય પછી આવે આઠ સાડા આઠે, કઈ નક્કી ન હોય એનું.
અને એનું અમે નક્કી ન.
એ છાશનો ભોગી છે, દૂધ નહીં હાલે એને. પૂરી શાક, દૂધ પાક.
જેવું છે કામકાજ. ગળ્યું મોરું એ કઈ ન પીએ.
અહીંયા પૂરી તરાઈ રહી છે, સાસુ વહુની જુગલબંધી પૂરી બનાવી રહી છે. પાપડ તો તરાઈ ગયા છે. સર્વિંગમાં દીદી અત્યારે. હા, હાલો પૂરી ખાઈ લઈ. ભાણુભા જમજો હો. વાહે જો ઓલી ખિસકોલી, ઓલી ઓલી શું કહેવાય, સસુંદર આવે તો એને થોડો બાજુમાં ટુકડો નાખજો, અવાજ આવે છે એટલે આ બાજુ. આ ખાવાની જે મજા આવે એ દૂધ પાક ને પૂરી ને શાક, એ સ્વર્ગનું સુખ માયરું ફરે. બરાબર ને મીરાબાઈ? મીરાબાઈ પાછી ચમચીથી જરી જરી ખાય છે. એને જમવાનું ચાલુ જ છે તમ તારે, એને બધું ચાલુ છે, હવે વાંધો નથી, મોબાઈલ આવી ગયો એટલે.